આજે આપણી સાથે છે હાર્દિકભાઈ ને હાર્દિકભાઈનું ભાવનગરમાં કામ કેવું છે તમને ખબર છે? જેટલી પણ પશુઓ છે, પક્ષીઓ છે, બધા એની સેવા એ પણ એક રૂપિયા લીધા વગર. ડેલીના કેટલા કોલ આવતા છે તમારે?
મારે વીસથી બાવીસ કોલ આવે છે આખા ભાવનગર લેવલે.
અને પાછા એકલા મદદ કરવા જાય, ત્યાંથી બધા ભાઈબંધ તો મદદ કરે તો કરે, બાકી એકલા પોતે જાતે મજૂરી કરે છે અને પ્લસ ગાયોની સેવા કરે છે. જેટલા પશુ પક્ષીઓ છે જે કંઈક બીમાર પીડા હોય છે, જો કે મેં ભાઈ સાથે ગલુડિયાને પણ ટ્રીટમેન્ટ આપવા હોસ્પિટલ લઈ ગયા હતા. તમે કેવે કે પશુ પક્ષીઓની સેવા કરી છે?
મારે ટોટલી જાણે કે નંદી મહારાજ છે, ગૌ માતા છે, અથવા કોઈ બી નાની ખિસકોલી છે, ખિસકોલીના બચ્ચા છે, ચકલી છે, અથવા કોઈ કબૂતર છે, એવા મારે કોલ ડેઈલીના આવી રીતના આવે છે સેવાના.
ભાઈ પોતે ભાડે રહે છે અને જે પણ પશુ બોલી ન શકતું હોય, ઊભું ન થઈ શકતું, એ ઘરે રાખે છે. અમુક પોપટ પણ છે, ખિસકોલી છે, ઘણા બધા એવા પશુ પક્ષીઓ રાખે છે ઘરે અને એ પણ પાછા ભાડે રહે છે. તો ભાઈની ચેનલ પણ છે, ચેનલનું નામ શું છે?
Animal Seva Bhavnagar.
Animal Seva Bhavnagar. તો જાઓ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ કરીને આવા માણસને સપોર્ટ કરજો, તાકી પશુ પક્ષીઓ તમારા એક સપોર્ટના લીધે અને તમારા વિડીયો શેર કરવાના લીધે એમને સપોર્ટ મળે. ભાઈને સપોર્ટ કરજો અને ભાવનગરમાં બહુ સારું કામ કરે છે. Thank you.